Congratulation mummy.
આ ફોન નવો તાર મમ્મીને આપી બેટા, એટલે હવે તમે તમારો ફોન જોજો અને એમનો ફોન જોજો.
હે. હમ પણ એના ફોનમાં એના નંબરનો શું હે?
નંબર,
મેં કીધું મને ખબર નહીં પડતી.
હમ
આ ફોનના નંબર જો હું તમને કહું મિત્રો, તમે જાણી લો, અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચવાણું ભેતેજન ભટકાણું.
હા. હમ
આ નંબર તમે યાદ કરી રાખજો મિત્રો. બીજી વાર કહું, અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચવાણું ભેતેજન ભટકાણું.
ઓકે. હમ મમ્મી, તને યાદ હે ને?
આ નંબર યાદ રાખજો, બરાબર?
અને અમારા બધાના નંબર તને યાદ હે ને?
એ તો આમાં આવી જ જાય.
પણ પપ્પા થોડોક મોટો તો ફોન લઈ આપો તો.
નાનો હોય એટલું કામ મોટું આ ફોનનું. એનો નહીં બેટા, વિદેશમાં ખાલી અઢીસો ગ્રામ તો વજન અંદાજે.
મમ્મી, તને ગમે કે નહીં ગમતો?
મેં કીધું કે આજ ચાલે.
સારું રવા દો.
તારી બર્થડે નો ગિફ્ટ છે આ.
મેં કીધું કે આ નહીં ચાલે તો કાલ સીધો જતો રહે પાર્કિંગમાં.
ઓકે, ખાઈ દે તો બીજો કાલ લાવી દેજે કે.
આને તેર તારીખે બર્થડે જઈ તો કોઈને ખબર નહીં.
ના, ચૌદ તારીખે હતી.
એ જે હોય
મને ખબર હતી, મને એમ કે ખોટી સુમિતિના ખર્ચા, મારા બધાના ખર્ચા, ઉંમર આપણે મોટા થઈ ગયા બધાના.
તો કોઈને કહેવું તો જોઈએ ને. હમ
સારું બી નહીં. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો તો મિત્રો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, માતાજીની દીવાબત્તી કરી નાખી અને હવે ચા પીવા બેસી ગયા હે. તો ચલો મિત્રો, તમારે બી ચા પીવી આવી જાઓ અને મિત્રો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો, ચા પીવા. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો ચા અને રોટલી ખાવા.
પીલો દાણા. ચલો મિત્રો, તમારે બી ચા પીવી તો આવી જાઓ. ટિફિન બને ને?
હા, ભાઈ ફોન આવી ગયો તમારે શેઠનો?
હા, ફોન આવી ગયો શેઠનો, હા, એટલે મારે જવું. એટલે શું બનાવેલું આજ?
મગ ભાત ને રોટલી.
મગ ભાત ના એટલે બધું પણ માપનું છે એમ. થોડું થોડા ભાત મૂકજે, ત્રણ રોટલી અને થોડુંક શાક.
સારું.
હા,
એ
ચલો મિત્રો, આપણે ઘરે નીકળી જઈએ. તો મિત્રો આનંદનગર ચાર રસ્તા, બિલ્ડિંગો બી સારી સારી બનાવી છે, રસ્તા બી સારા સારા છે. તો આપણે અત્યારે આનંદનગર આવી ગયા અને હજુ અહીંથી આગળ જશું આપણે સરખેજ.
જો ગાઈસ,
તો ગાઈસ, અમે હે ને અત્યારે બનાવી છે રીંગણનો ઓળો, ભરતું છે કોદે તમે હો. અને ડુંગળી કાપી, અત્યારે ખીચડી થઈ ગઈ છે, શાક બનાવવાનું છે. સુમિત લાવે ચોરા ફરી તો તૈયારી કરે ખાવાની આવી ચોરા ફરી લઈને આવ્યો.
ચલો ગાઈસ, તો આપણે ખાઈએ.
પપ્પા આવી ગયા હે,
પપ્પા બી આવી ગયા. જો ગાઈસ,
પપ્પા આવી ગયા તો દરેક.
અહીંયા હાથ ધોઈ લીધા.
તમારે ખાવી તો ચોરા શું કહેવાય? ચોરા ફરી, વૈષ્ણોદેવી.
શું શું કે
ચોરા ફરી ખાવી.
ચોળા ફરી ખાવી હોય તો
વૈષ્ણોદેવી ચોરાફળી.
હમ
ચોરાફળી
સુમિત લઈને આવ્યો.
આવી જાઓ.
તો આપણી ચોરાફળી તો આપણી ફેવરેટ છે.
કઢી પીવાની એટલે
હવે ઘટી તો દસ વાટકી હોય. કઢી ના કહેવાય, ચટણી કહેવાય.
આમાં મૂકી દો. અને મારી આ ફેવરેટ જો, શું કહેવાય? સોન પાપડી.
શું કે પેલી સત્તર રૂપિયાની તમે ચાલ લાવે તો વજન થઈ જતો ને નહીં જઈ કરતા લા અમારે આમાં કાઢજો બે થઈ ગયા તો
હમ.
આ લઈ લેવાની.
ચલો બેસી જાઓ.
તો સમાચાર છે.
ના, પેલા હમા ટીવી ચાલુ કરે, સમાચાર જોવાના.
એ તો ખબર જ હોય કે દરરોજ રૂટીન કામ સમાચાર જોવાનું.
તમે ક્યાં જો ખીચડી બંધ કરી રીંગણું જો ખાવું ના રે રે રીંગણું કરી નાખ.
જો ગાઈસ, બધા ચોળા ફરી ખાવા બેસી ગયા છે.
તમારે બી ખાઈએ તો આવતા રહો.
હા, ચોરા ફરી ખાઈ નાખો. ખાવાનું શું ખાવાનું કહો.
ખાવાનું પછી ખાઈ લેવાનું.
મોડા ખાવું આમ જો
હમ.
તમે તો લાવે એટલે ઓછું કદી લાવે જ નહીં.
શું કરીએ બધું?
હાલે.
હાથે કરી દે તારી.
આલે. ના, ખાવાનું છે ડાયરેક્ટ આમાં નાખી દીધો.
કઈ વાંધો નહીં, ચાલે.
ચલો ગાઈસ,
તમે લાવે ઓછું કોઈ ના લાવે લાવે પકોડું લાવે તો થેલી ચકલી ભરી લાવે અમારી એવો.
હા, ના બસ કાઢો. હાલ દે.
એટલે તારી દરેક ના આપો.
ચલો ગાઈસ, તમારે પણ ખાવી હોય તો આવી જાઓ ચોળા ફરી.
આમી જો. ચલો ગઈ ચોરા ફરી ખાવા. ચોરા ફરી મજા આવે. આની જોડે જલેબી હોય તો મજા આવે પાછી હો.
લે, આ લઈ લે, આ લઈ લે.
નહીં આવડે જલેબી મસ્ત.
કાલે તો જલેબી ખાધી હે.
હા, કેટલી બી જાસ્ત થઈ જતા ગુલાબજાંબુ કેટલા ખાધા છે?
આમાં જલેબી ના હોય. દસ બાર ગુલાબ.
જો ગાઈસ, મારી મમ્મી બનાવે છે બાજરીના રોટલા
મમ્મી રોટલા બે બનાયા,
અને આ બીજી બનાવે છે રોટલી અને અહીંયા ભાભી બનાવે છે સલાડ.
રોટલી, શાક, રીંગણનો યસ, ઓળો બનાવ્યો રીંગણનો.
શાક બની ગયું.
જો
હમ મમ્મી બનાવે છે રોટલા. ચલો ગાઈસ, બધા જમવા. પપ્પા તો જો બોલતા બી નહીં.
ચલો જમવા.
હું મને ભૂખ લાગી, જલ્દી ખાવા પી બોલવાનું.
આજે હમણાં તો ફરી ખાઈ તો ભૂખ લાગે.
જો આજે રીંગણનો ઓળો બનાવ્યો, ઓળો રીંગણનો બનાવ્યો.
હા,
તો આપણે બહાર કાઢી દઈશું. ત્રણ વાર કીધી મજા ઠંડી પી ગયો.
એમને હજુ તમે પીજો, તમને ભાવે જ છે પીવો હે.
મસ્ત.
ખીચડી, રીંગણનો ઓળો, રોટલી, રોટલા, સલાડ, છાસ, જેને ખાવું હોય ચલો.
ચલો ગાઈસ, ખાવા.
પેટનો ખાડો પૂરવા.
હાલો પેટનો ખાડો.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં જ છો?
Photo by photo.
હા, ફોટો પાડો. અમારે નિશ્ચિત આવી ગયો છે અમારા ઘરે, બરાબર? તો અમારા નાના નાના ભાણાને વાલી વાલી કડવાની છે અમારે. વાલી વાલી કડવાની ને. ભાઈઓ ક્યાં છે? ભાઈઓ ક્યાં ગયો?
ભલો.
હે?
મામા ગયે.
અને દાદા?
દાદા ઓફિસ ગયા.
અને તારા પપ્પા?
પપ્પા ગયા.
અને દાદી?
દાદી
હું તો અંદર નીચેનો ખાલી કરી.
દાદી ક્યાં ગઈ?
ગયે.
હા, અને દાદા
દાદા
ક્યાં ગયા?
ગ ગયે ગયા.
ઘરે ઘરે ગયા.
ગયે.
આમ તે ખાધું? શું ખાધું તે?
ગઈ.
કેમ છો, મજામાં?
મજામાં.
બસ તાર.
હમણાં હા, સાયકલ
લે હા, ગાડી લેવાની હે, જાવું તા ઘરે બેટા?
ઓલી મોટી ચાવી તો ગાડી અંદર જાય.
ઘરે જવું હે? મોટી ગાડીની ચાવી આપું તને? ચલાવતે આવડે હે? ચલાવીશ? લાયસન્સ છે તારી જોડે?
હો, હા, આપી દો, આપી દો કે ચાવી આપો, કે ચાવી આપો કે
લાયસન્સ બી છે? એવું છે? આપી દઉં? સાચું કે પોલીસ વાળા પકડે તો મન ના કહેતો ભાઈ. જો આજે હું તને કહું, બધા દાદા લેવા દેવા, પણ મારે કાંઈ લેવા દેવા નહીં. છોકરો એમ કહે કે આટલો મોટો છોકરો થાય કે ગાડી ચલાવે, ત્યારે આપી દે. હું હવે તું ચલાવીને જઈશ? એકલો જઈશ કે તાર મમ્મીને લઈને જઈશ? એકલો જ?
બોલતો ત્યાં આવે છે.
અને ભાઈ ક્યાં ગયો?
ભાઈ ભાઈ બોલો. મામા ગયો ગયો.
મામા ઘેરે ગયો મમો.
મમ્મા લેવા ગયો?
મામા ગયો ગયો.
મમ્મા ઘેર ગયો.
ચલો એ નિશિત, મામાને જય શ્રી કૃષ્ણ કહી દો. ચલો તો તાર તું અહીંયા રહે, તમે જઈને આવીએ તો.
ના.
આ ભલે રે, અમે હાથમાં માર જઈને આવીએ તો.
તમે જાઓ કે માર નહીં જાવ કે માર નહીં આવું, તમે જાઓ.
માની આવું.
મારે આ હજુ ગાડી જોવાની કે.
ગાડી દોવાની.
તો પછી થોડી મગજમારી ના કરો.
તું ખાઈને આવ્યો?
ખાઈ ના બેટા?
શું ખાધું?
ખીચી ખાવી?
આમાં ઘરે બેન
જાવું ખરેખર? જવું હે? મમ્મી જોડે જવું હે? હા, રે રે મૂકવા હોય ને, જવું ને.
મસ્ત મસ્ત ભાવતી.
હા, તો સિંગ શું લે વખતે બધા ખોવા થતી છે.
આપણે ઉતરી જવાનું ટેટર ઓલા પાટડી ડેડિયા ચડા ઉતરી જવાનું.
હા,
એ અડવી ખાવાનું, બે દિવસ અડવી ખાઈને પછી આગળ જતા ફોન કરી દેવાનો કે બા આ બસ પર ઊભી રાખશે.
એટલે બસો ઊભી રાખશે.
મારા ભાઈનું ફોન દઈશ, મારા ભાઈ છે ને છે તો બાઇક લઈને મને લેવાઈ જા.
હા,
ડેડિયાસણથી બે દિવસ ખાઈ લેવાય આરામથી અને બચ્ચાની પેક કરીને જવાની, જયદીપે માટે લઈ જવાની.
એમને પણ તાર ભાઈ તો અત્યારે રજા, સ્ટેશન જ્યાં હે,
એ તો ટેન્શન ભલે ને જીવો. મેં ફોન તો હમણાં કર્યો એટલે કાલ મને હું કહીશ લેવાઈ જા.
લેવાઈ જાય ને. હા, તો આમે તારે જરૂર હોય કે પેલા એડામાં પાણી વારવાનું હોય.
પાણી ચાલુ થઈ ગયું, પતી ગયું, ખાતર નાખવાનું,
હા, એટલે કે દાળિયા નહીં આવતા તો કે મારે બુનાવત કામ થઈ જાય. એટલે
ખાતર નાખવાનું, ખાતર
એટલે કે એમ કે અમારે યાધરા એ પતી ગયા હે, તો યાધરા થોડા ભેગા થઈ જાય એટલે બાવળિયા કાપીને તો યાધરા ભેગા કરજો.
ના તે બનાવવાના. એને બહાર કેટલા પડતા ખબર?
હા હા, એ
એના માટે સ્પેશિયલ ધાર્યું જોઈ કાપવામાં ઢાલ ખબર ને તમને? મને આવડે બધું, લાકડા બહાર ઉપડતા આવડે બધું.
અરે લાકડા નહીં, યાદરા કહેવાય, યાદરા.
એ હાથરા તમારી બાજુ બોલે, તમારા વાહણા બાજુ બોલે, બાકી એમાં પાટલીમાં તો લાકડા જ બોલે, ચોખ્ખું લાકડા જ બોલે. શું બોલે?
આમ પેલા જાય એટલે કે શું લેવા જાય? કે યાદરા લેવા.
આમાં ના બોલે.
અમુક લોકોને ખબર જ ના પડે કે યાદરા એટલે શું કહેવાય.
એટલે જ મેં હજરત મને આવડતું નહીં બોલી હું કે ના લાકડા કહેવાય અને સાણા કે લાકડા જ કે કે પણ અત્યારે ચાલો પીન કે તો ગેસ છે, બધું નહીં થઈ ગયું.
પણ હું કહું તારે સવારથી જતું રહેવાનું. એ તો પેલા જયદીપને કહી દઈશ, સાયકલ લઈને આવી જાય, તમારે ટિફિન આપી જાય. અને પેલા હા હા
ચાલો પાટડી રામ મઢી જોઈ તમે? ખાવાનું ગમે તારે ખાવું ત્યાં ખવાય.
ત્યાં ખરા મટી
એ રામ મઢી ભાવના ફાર્મ જોઈ પાટડી બગીચો
એ ના મળે. એવું ના કરું તો ત્યાં જઈએ આપણે પાસે આવજે શક્તિમાં હે ને, પચાસ રૂપિયા મસ્ત જમવાનું. ખરેખર જમવાનું ત્યાં મસ્ત હોય શક્તિમાં એ.
તમારે ઘરે હેડે શક્તિ બાય છે, એ શું ખાવા જવું
એમ નહીં યાર, આ તો સારું બહુ મસ્ત એમ. હમણાં વચ્ચે અમે ગયા હતા ને તારે મસ્ત ખાવાનું જો, પૂરી હતી, બટાકાનું શાક હતું, લાપસી હતી, દાળ ભાત હતા.
લાપસી તે તો જવાય જવું પ્રસાદ કહેવાય.
તો
પણ મારા ભાઈને તો મને નહીં રાખતો.
બસ આ તો પ્રસાદ જેમ કોઈ ના ખાતું હોય ખાવું ખવાય એમ.
ને આ તો આ તો તારા ઘરે કોઈ ના હોય, પાટડી ગયા હોય તો જાવું તેમ.
મને ખબર ને કે જેમ
આમ બેઠી નિરાશ થઈ. હે,
કોઈ ફોન ના આપે, મારી જિંદગી તો જો બેકાર કરતી.
હવે તારા હું આટલો મોટો ફોન તો આ આ જો ને, આટલો મોટો ફોન નહીં તારા માટે, આટલો મોટો ફોન.
તો વચમાં એ ચાર પાંચ દાડા પહેલા બધા મને ફોન આપ્યા, કોમલ આપ્યો, સુમિત આલ્યો, અવનીએ, તમે બધા આપ્યો. અને એક સેકન્ડ સેકન્ડ બધા ફોન પાસે લઈને જતા રહે.
એમની નોકરી આવ, મારા ફોન તારી જોડે જ હોય ને, જોતી હોય તો.
જાણે ફોન પકડું તો નસીબ આવે, જાણે ફોન પકડું તો એ આવી ગયો કોકનો ફોન, કોકનો કોકનો ફોન આવી જ જાય ને નહીં ગમે નો ગમે નસીબ આવે ને લોક ખોલો ને તાર તાર વિપુલભાઈ આપો, મને આપી દેવો પડે, વિપુલભાઈ આપો, આપી દેવો પડે.
અરે ફોન આવે તો વાત તો કરવી પડે. લે, તું તો વાત કેવી કરે, નાખી દેવી હવ.
જિંદગી મારી ઢોરા જેવી જતી જેવી લાગે, નટા જેવી નટા જેવી થઈ ગઈ.
જે શાંતિ રાખ. તારા માટે જો અમે ફોન લાયા હે, મેં સુમિતના ફોન કર્યો હતો તો સુમિત હે ના શ્યામલ ચાથી તારા માટે ફોન લાવ્યો મસ્ત. એ સુમિત, ફોન લાવી તારા મમ્મીનો લાવ્યો નવો.
કે લખે મારા જુદા
જો ફોન જો ખાલી, આ તારા માટે મસ્ત ગિફ્ટના સુમિતે ફોન આપે તારો.
આમ શું ખબર કે આ ફોનમાં શું થતું હશે નહીં સમાતા.
ચમ ચાલુ કંપનીનો ફોન છે બિસ્કીટ.
આ તો બિસ્કિટ, પાર્લેજી બિસ્કિટ એવો લાગે ને ફોન જો.
મિત્રો, આ ખાલી તમે ફોન જુઓ. આ ફોન લાયા અમે પાંત્રીસો રૂપિયાનો, પણ ફોન જુઓ, આની અંદર બેટરી છે ને પંદર દિવસ ચાલે. આની અંદર ફોટો, વોટ્સઅપ તમે.
મારે નહીં જોતો
એટલે હવે
છે રૈયો.
તારો ફોન મસ્ત આવી ગયો, બરાબર? હવે કોઈની માથાકૂટ ના કરતી, વાપર. આવોના ફોન જોઈજો, બરાબર?
ઓકે,
આવો ફોન તારા જેવો કોઈ નહીં હોય આખા એરિયામાં.
હા,
જુઓ ફોન, જુઓ મિત્રો, ફોન જોઈએ, અઢીસો ગ્રામ હશે. કેટલો વજન આનો? પંદર દિવસ બેટરી ચાલે આની, બોલો, પંદર દિવસ.
એવું
હા, પંદર દિવસ ખાલી એના
બે દાડા જો ના ચાલે ને તો સીધો પાંચમા મળે, સીધો નીચે પાર્કિંગમાં જતો રહે, એટલું મળજો. બરાબર.
નાખી દેજે. તું ફોન વગર રહીશ, નાખી દેજે.
મારા આવો ફોન નતો ને, મારા આવો ટચિંગ જ ફોન લાવવાનો હતો, ટચિંગ ફોન લાવવાનો હતો.
કેવું તાર ટચિંગ જ છે આમાં.
પણ આમાં મને એમ જ ફાવે, આમાં નહીં ફાવતું.
આ ફોનની અંદર ટચિંગ ને કીપેડ, આ ફોનની અંદર ટચિંગ ને કીપેડ બંને યુઝ કરી શકો તમે.
તો કામ કરો, તમે આ લઈ જાઓ ને મને નહીં આપી જાઓ.
એવું આ એવો ફોન છે
પણ બધી એમાં અલગ અલગ બધી સ્કીમ મને એમાં ખબર ના પડે.
બધું. આમાં જો કોઈ વસ્તુ કોઈ શીખી નહીં આવી. પેલા નવા નવા ફોન કોઈ નહોતું આવડતું, કોઈ વસ્તુ એવું કોઈ હે નહીં મિત્રો. ગમે તે માણસ ગમે તે ફોન લાવે છે, ગમે તે આડોર મંત્રી શીખી જાય. કોઈ બધા શીખી નહીં આવ્યા, બરાબર? બધું આવી શીખે છે, એટલે શીખવાડવાની જરૂર નહીં પડે.
પણ તમે તને આવડ તમને આવડતું હશે તો તમે પેલો ફોનમાં આપી જાઓ, તમે આલો.
હવે તું એની વાત કરે, અત્યારે નાના નાના છોકરા તમે જુઓ, આપણને તો ખબર ના પડે, એ તો બધું ખોલીને બેસી જાય.
હા,
યુટ્યુબ ક્યાં આવીને બધું બધું રીતે વોટ્સઅપ વોટ્સઅપ બધું ખોલી નાખે, બોલો.
તો છોકરાને અમે પહેલાની દુનિયાની ખબર નથી પડતી.
તો પછી લે હવે જો ખોટી માથાકૂટ ના કરો, મને આવે છે ઊંઘ ખોટું તો ના થોડી એવું.
ચલો આપણે Good night, જય માતાજી.
Good night mummy.
આ બનાવશું ચા જો તારા પપ્પા માટે થોડીક જ
ખાંડ ઓછી નાખ પપ્પા, ઓછી ખાંડ વાળી ચા પીવા, તને ખબર હે ને?
પછી જ નાખી ઓછી જ છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, સપોર્ટ કરતા રહેજો. તો ગુડ નાઇટ.
ગુડ નાઇટ પપ્પા.
ગુડ નાઇટ ચલો મિત્રો, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજના
અમારો બ્લોગ કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અમારો આજનો સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ કરતા રહેજો.
મળીશું કાલે આગળના નવા બ્લોગમાં.
અને મિત્રો, અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
Good night.
Good night.